બાર રાશિઓમાંથી છ રાશિઓ તરફ દોરી જશે. માતા લક્ષ્મી યોગમાં કરોડપતિ બનવા જઈ રહી છે. આ છ રાશિઓ ધનની સમૃદ્ધિ થવા જઈ રહી છે. મિત્રો, હું તમને કહું છું કે છ રાશિઓના સારા દિવસો શરદીય નવરાત્રિથી શરૂ થવા જઈ રહ્યા છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે જણાવીશું કે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ કોણ છે જેમને તેમના જીવનમાં મોટા પૈસા મળવાના છે. સાથીઓ, આ વિડીયોને ભૂલશો નહીં, કારણ કે આ વિડીયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવા જઈ રહ્યો છે. તેથી મિત્રો, તમને જણાવીએ કે નવરાત્રિનો તહેવાર દર વર્ષે અશ્વિન મહિનામાં ઉજવવામાં આવે છે. આ વખતે શરદીય નવરાત્રિનો તહેવાર ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. નવરાત્રિ અષ્ટમી નવમીની નવમી તારીખે ઘણા શુભ યોગો બનવા જઈ રહ્યા છે, જેના કારણે આ છ રાશિઓ પર તેની અસર જોવા મળશે. મિત્રો, ત્રણ ઓક્ટોબરના રોજ ઘણું શુભ યોગમાં શરદીય નવરાત્રિનો પ્રારંભ થશે. મિત્રો, જે જે રાશિઓ અમે તમને જણાવીએ એ રાશિવાળાને ખાસ કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખશો તો તમને અમારી કીધેલી વસ્તુ જલ્દી જ પડશે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. નંબર એક, કન્યા રાશિવાળાઓ એ તેમને જણાવવાનું જણાવવું જોઈએ કે તમારી પરમ દુર્ગાની માતાની આ કૃપા બનવા જઈ રહી છે. નવરાત્રિ ખૂબ જ ખુશ ખુશ છે. તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમારા સ્વાસ્થ્યમાં ઘણા દિવસોથી ચાલી રહી છે. માતા દુર્ગાની કૃપા સમયોનો અંત આવવાનો છે. તમને તમારી આવકમાં ખૂબ જ સમજદારી બનશો, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો થશે. મા દુર્ગાની કૃપાથી તમને દિવસ રાત ચારે તરફથી પ્રગતિ કરશો. જ્યારે કન્યા રાશિવાળા લોકો તમારા બાળકોની પ્રગતિ જોઈને ખુશ થશે, તે લોકોને પ્રમોશન મળશે અને આ બધા લોકોના પ્રભાવથી તેમની ઈચ્છા પૂરી થશે. મા દુર્ગાના આશીર્વાદથી તમારું મન પણ ખુશ રહેશે. તે જ કન્યા રાશિવાળાઓનું પારિવારિક પારિવારિક જીવનમાં સારું બન સારું રહેશે. તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમનો સંવાદ વધશે. આ કારણે તમને તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. બધા સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સહયોગ જોવા મળશે અને તમને તમારા પ્રિય મિત્ર સાથે ખૂબ જ સારો સમય પસાર કરવો પસાર કરશો.
માં દુર્ગાની કૃપા તમારા પર રહેશે. તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને પહેલા જ દિવસથી માતા હિમાલયા પુત્રી શૈલ્યપુત્રીનો આશીર્વાદ મળવાનો છે, જે હવે તમારા જીવનમાં ઘણા બધા લાભો લાવવાનો છે. માતાના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. સિંહ રાશિવાળા લોકો, તમને જણાવીએ છીએ કે ત્રણ ઓક્ટોબરથી સિંહ રાશિવાળા લોકોને એક વરદાન મળવાનું છે અને સિંહ રાશિવાળા લોકોને નસીબની મદદથી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરવામાં આવશે અને એક દરેની એક દરની જરૂરિયાતોનું ધ્યાન રાખવામાં આવશે. તેમજ વેપાર લાભ મેળવવા માટે દરેક પગલું ખૂબ જ વિચારપૂર્વક લેશે અને પોતાનું સ્થાન બનાવી શકશે. ધનની દેવી માતા લક્ષ્મી તમારા જીવનમાં આ નવ દિવસમાં તમારા ઘરે આવવાની છે. મનમાં વધુ પૈસા કમાવાનો વિચાર અને તે પણ આ દિશામાં કામ કરશો. માતા પિતાનો આશીર્વાદ મળશે. ભાઈ બહેનનો સાથ, સંબંધો સારા રહેશે. જ્યારે તમને તમારા જીવન સાથી પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવશો અને તમે જણાવશો કે જો તમે વર અથવા કન્યાની શોધમાં છો તો આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદથી તમને સપનું પણ ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. સાથીઓ, જો તમારી તમારે તમારી કોઈ ઈચ્છા પૂરી કરવી હોય તો માતા રાણીના મંદિરમાં જઈને માતા રાણીને સોળ શણગાર કરો. દસ દિવસમાં તમને કોઈ સારા સમાચાર મળશે. હા મિત્રો, ત્રીજું તુલા રાશિ ચિહ્ન. તુલા રાશિવાળા લોકોને કહેવું જોઈએ કે બાર વર્ષ પછી માતા રાણીની રચનાના સહયોગથી તુલા રાશિવાળા લોકો તમારી બધી જ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરશે. નવરાત્રિનો નવમો દિવસ તુલા રાશિવાળા લોકો માટે ખૂબ જ શુભ રહેશે. તુલા રાશિવાળા લોકોને મા દુર્ગાની કૃપાનો અનુભવ અને લાભ મળશે. તમને જણાવી દઈએ કે તમારા આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે, સાથે જ તમારી આવકમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે તમને જે પણ બંધ બંધ કર્યું છે, હવે મા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપાથી તે બધા જ અટકેલા કાર્યો પૂર્ણ થશે. આ સમયે તમને અમર્યાદિત પૈસા મળશે, તેમજ તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં પણ ફેરફાર રહેશે. તમારે તમારે તમારા સ્વાસ્થ્યનું વિશે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તુલા રાશિવાળા લોકોને સંપત્તિ મળી શકે છે. માં શૈલપુત્રીની કૃપાથી આવનારા સમય તુલા રાશિવાળા લોકો પર ધનનો વરસાદ વરસાવવાનો છે. તુલા રાશિવાળા લોકો તમારા ખિસ્સામાંથી ખુશીઓ ભરી દેશે. માં શૈલપુત્રી અને માં દુર્ગાના આશીર્વાદથી તમને નોકરી મળી રહી છે. માતા રાણીની કૃપાથી તમને આવનારા સમયમાં પરિવારમાં ખુશીઓ લાવશો, પૈસાથી લાભ થશે અને તમને વ્યવસાયમાં અચાનક નફો મળશે. તુલા રાશિના લોકોને જણાવીએ કે પરિવારમાં કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. તમારા માટે સમય સારો રહેશે. વાણીના પ્રભાવને કારણે આ મહિને તમને કોઈ પણ મોટા કામમાં સફળતા મળશે. આ નવરાત્રિમાં મા દુર્ગાની કૃપાથી તમારા પર વિશેષ રીત રહી છે. હા મિત્ર, નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિઓને કહું કે નવરાત્રિમાં બનેલો શુભ યોગથી તમને ઘણો ફાયદો થશે. હા મિત્રો, તમને કહે છે કે મા દુર્ગાની કૃપા તમારો સમય સારો રહેશે. હા મિત્રો, વૃષભ રાશિ વાળાઓને મા દુર્ગા નવ સ્વરૂપોની કૃપા પ્રાપ્ત થવાની છે. તમારા પરિવારમાં સફળતા પ્રદાન તરીકે ગણવામાં આવે છે. તે જ સમયે તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળવાના છે. સાથીઓ, તમારા દ્વારા કરવામાં આવેલા મહત્તાથી હવે તમને ફાયદો થશે. તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમારા આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ સારી રહેશે. તમને તમારી કારકિર્દીમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા જ કામ પૂર્ણ થશે. માં દુર્ગાના આશીર્વાદથી તમે ખાસ બની રહ્યા છો, જેના કારણે તમારી બધી આર્થિક સમસ્યાઓ આ નવરાત્રિમાં સમાપ્ત થવાની છે. તે કહેવું ખોટું નથી. આ દુર્ગાની કૃપા આ નવરાત્રિને તમારા આખા પરિવાર, હા મિત્રો, પર બનાવી રહી છે.
જેની મદદથી તમને તમારા ઘર એક ખૂબ જ શુભ પ્રસંગ બનવાની શકો છો. માં દુર્ગાની કૃપા તમને ધર્મના કાર્યોમાં પણ ભાગ લેશો અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની ઘણી મદદ કરશો. પાંચમું, મિથુન રાશિ વાળા. તમને જણાવીએ કે નવરાત્રિમાં માતા કુષ્માંડાના આશીર્વાદ મળશે. હા મિત્રો, એવું કહેવામાં આવે છે કે માતા કુષ્માંડાના આશીર્વાદ મેળવનાર કોઈ પણ વ્યક્તિ તેમના જીવનમાં આર્થિક સમસ્યાઓ અને દેવી લક્ષ્મી તેમના ઘરમાં રહે છે. અને આ રાશિઓના જાતકો જાત છો. હવે માતા કુષ્માંડાની કૃપાથી તમારા દરેક સમસ્યાઓ સમાપ્ત થવાની છે. હવે તમને કેટલાક સારા સમાચાર મળશે. આ નવરાત્રિમાં લોકોના લગ્નનો પણ દિવસ દિવસ આવી રહ્યો છે. હવે માતા કુષ્માંડાની કૃપાથી તમને તમારા મુશ્કેલીઓનો અંત આવવાનો છે. તે જ સમયે જો તમે ઘણા વર્ષોથી નવી નોકરી અથવા નવી નોકરી શોધી રહ્યા છો, તો હવે તમને માતાની કૃપાથી સારી નોકરી નોકરી મળશે, જેથી તમે તેમાં નફો મેળવશો. સાથે સાથે તમારા ઘરમાં પારિવારિક મતભેદો સમાપ્ત થશે. તેમજ વેપારીઓને આ સમય દરમિયાન કમાણી કરવાની ઘણી સારી તકો મળશે અને તેનાથી સારી આવક પણ વધારો થશે. સાથે સાથે વિદ્યાર્થીઓમાં કંઈક નવું શીખવાની ઈચ્છા તેમની શિક્ષણ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત કરશે. તેમજ આ દરમિયાન તમારું સન્માન વધશે. લોકો તમારા શબ્દોથી પ્રભાવિત થશે અને સમાજમાં તમારું નામ સારું રહેશે. મિથુન રાશિવાળા, તમને જણાવી દઈએ કે જગત જગતજનની માતા કુષ્માંડાની કૃપાથી તમને લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. સાથે આ સાથે તમને ભવિષ્ય વિશે મોટો નિર્ણય લઈ શકો છો. વ્યવસાયમાં નફાની સંભાવના છે. અને તમે જણાવી દઈએ કે જો તમે નવરાત્રિ પર ઉપવાસ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તમને સલાહ આપવામાં આવે છે. જો તમે જરૂરી ન હોય તો કોઈ પણ કારણોસર અચૂકવું અચકાવું નહીં. તમે તમને નવરાત્રિના નવ દિવસોમાં તમામ નવ દેવીઓને એક એક ચુનરી અર્પણ કરો. કર્ક રાશિને જણાવવા કે આ નવરાત્રિમાં તમને જગત જનની વિશાળ રૂપમાં માતા કાત્યાયની વિશે કૃપા પ્રાપ્ત થવાની છે. હા મિત્રો, તમારી રાશિની બધી જ ખામીઓ હવે સમાપ્ત થવાની છે. માતા કાત્યાયની કૃપા તમને આ નવરાત્રિથી મોટી સફળતા મળશે. માતા કાત્યાયની કૃપાથી આ સમય વ્યવસાયિકો માટે સારો રહેશે, તેમજ તમને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ જોશો. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. સાથે સાથે તમારું પારિવારિક જીવન પણ સારું રહેશે. પરિવાર સાથે સમય પસાર કરવાની તક મળશે. વિદેશમાં અભ્યાસ કરવાનું વિચાર વિચારી રહેલા બાળકોને સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત બનશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને આશીર્વાદ મળશે. આ નવરાત્રિમાં તમારા ઘરમાં કોઈ પણ શુભ કાર્યનું આયોજન પણ થઈ શકે છે. તમને માંગલિક કાર્યમાં ભાગ લેશો અને તમે માતાનો આશીર્વાદ મળશે. હા, કર્ક રાશિના તમને જણાવશ જણાવશે કે તમારા પર સૌભાગ્યનું નિર્માણ થઈ રહ્યું છે. ઉપરાંત મિત્રો, તમને જણાવીએ છે કે જો તમે થોડો સમયથી આર્થિક સમસ્યાથી પરેશાન છો તો જ્યોતિષ વિદ્યાઓ તમારા માટે એક ઉપાય આપ્યો છે. સાથીઓ, આર્થિક લાભ માટે નવરાત્રિમાં માતા લક્ષ્મીની પૂજા કરો. આ સમય દરમિયાન લક્ષ્મીને લાલ કપડાં અને પ્રેમ સંબંધિત વસ્તુઓ અને કમળના ફૂલ અર્પણ કરો. તે સાધક માટે સંપત્તિ લાવે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. મળી.